હવે જોશું સમાચાર વિસ્તારથી. સુરત વોર્ડ નંબર સોળના કોંગ્રેસ પ્રમુખ અને સો જેટલા કાર્યકરોએ ભાજપમાં એન્ટ્રી લેતા રાજકારણ ગરમાયું છે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે તમામે કેસરીયો ખેસ ધારણ કર્યો હતો. લોકસભાની ચૂંટણી થાય તે પહેલા કોંગ્રેસમાંથી ભાજપમાં જવા કાર્યકરોની લાઈન લાગી હોય એવી પરિસ્થિતિ સર્જાઈ છે. વોર્ડ નંબર સોળના કોંગ્રેસી વોર્ડ પ્રમુખ સહિત સો જેટલા કોંગ્રેસી કાર્યકરોએ કોંગ્રેસ સાથે છેડો ફાડી ભાજપમાં જોડાયા હતા. આ ભરતી મેળામાં રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ તમામને કેસરી ખેસ પહેરાવી આવકાર્યા હતા. કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા કાર્યકરોએ જણાવ્યું હતું કે ભાજપની વિચારધારાને જોઈ ભાજપમાં જોડાયા છે. સુરતની બેઠક ઉપર ઉમેદવાર બિનહરીફ જાહેર થયા બાદ ભરતી મેળામાં કોંગ્રેસના કાર્યકરો અને વોર્ડના જવાબદાર કાર્યકર ભાજપમાં જોડાઈ જતા રાજકારણ ગરમાઈ રહ્યો છે.
નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિચારધારાના વિકાસની વિચારધારાને લોકો સ્વીકારી રહ્યા છે, ત્યારે વોર્ડ નંબર ત્રણ, સોળ, સત્તર બધા જ વિસ્તારના કાર્યકર્તાઓ જે કોંગ્રેસ, આ તમામ લોકો, યુવાનો નરેન્દ્રભાઈની વિચારધારા સાથે જોડાવા માટે આજે જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં સપોર્ટ કરી રહ્યા છે, એમને હું હૃદયપૂર્વક આવકારું છું. દેશ નવી દિશા તરફ જઈ રહ્યો છે, રાષ્ટ્ર મજબૂત બની રહ્યું છે અને બે હજાર સુડતાલીસનું ભારત એક સમૃદ્ધ ભારત બની રહ્યું છે, ત્યારે તમામ લોકો જ્યારે ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્રભાઈને સહયોગ આપી રહ્યા છે, ત્યારે પૂરું ભારત નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પરિવાર બની રહ્યો છે.
પ્રફુલભાઈ પાનસેરિયાએ આ અંગે જણાવ્યું હતું કે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વિચારધારા સાથે જોડાવા ભાજપમાં પ્રવેશ કરી રહ્યા છે અને નરેન્દ્રભાઈના નેતૃત્વ હેઠળ ભારત દેશ એક સમૃદ્ધ દેશ બની રહ્યું છે.